કર્મ એ શક્તિ છે. તેની સર્વોચ્ચ અભિવ્યક્તિ ત્યારે જ સંભવ છે કે જ્યારે તેમાં જ્ઞાનનું રોકાણ કરવામાં આવે. ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok વીસમો. Gujarati માં કહીએ તો કે જે માણસ સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે, તે કર્મોમાં સારી રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ કરતો નથી. બીજા શબ્દોમાં કહીએ કે પોતાના કર્મફળના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરી સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરેવાયેલો રહેવા છતાં કોઈ સકામ કરતો નથી. અહીં આગલા શ્લોકમાં અને આ શ્લોકમાં, બે શ્લોકમાં ભગવાન આપણને ઓગણીસમાં અને વીસમા શ્લોકમાં ભગવાન કર્મયોગથી સિદ્ધ મહાપુરુષની કર્મો સાથેની નિર્લિપ્તતાનું વર્ણન કરે છે. અહીં જણાવવાનું એ છે કે મમતા, આસક્તિ, ફલેચ્છા અને અહંકારથી રહિત માત્ર લોક સંગ્રહ માટે માટે શાસ્ત્ર સંમત જ્ઞાન, દાન, તપ વગેરે બધા જ કર્મો કરતો હોવા છતાં પણ જ્ઞાની પુરુષ ખરેખર કશું કરતો નથી. અહીં ભગવાનનું કહેવાનું એવું છે કે જે માણસ કર્મો તો કરે છે, દરેક વ્યક્તિ એ કર્મ કરતો હોય છે, એમ દરેક વ્યક્તિ કર્મ તો કરે છે, એમ જે વ્યક્તિ સર્વ કર્મ તો કરે છે પણ એની ફળની કોઈ ઈચ્છા નહીં રાખતો કે ફળની પ્રત્યે એને કોઈ પ્રેમ ભાવ કે આસક્તિ કે લગાવ હોતો નથી, એ સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે અને પરમાત્મામાં સદાય તૃપ્ત છે. એને કોઈની પડેલી હોતી નથી, એને એ વૈરાગ્ય જેવી વાત છે. એ કર્મોમાં સારી રીતે વર્તો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ કરતો નથી, કારણ કે એને કર્મના ફળ કે કર્મોના બંધન કર્મના બંધનમાં એ બંધાતો નથી, એટલે એ કોઈની સાથે એ એટેચ હોતો નથી, એટલે એ કંઈ પણ કરતો નથી, એવું કહેવાનું ભગવાનનો મતલબ છે. ભગવાનનો કહેવાનો મતલબ એ છે કે કર્મ તો દરેકે કરવા પડે છે. જે સાધકોના મન ઉપર ઊંડી છાપ પડવા માટે કર્મમાં અકર્મનો એ જ વિચાર અહીં ફરી રજૂ કર્યો છે. જે જગતમાં કલ્યાણ માટે કર્મો કરે છે, જે અહંકાર વિના અને ફળની આશા વિના પ્રજા આગળ દાખલો બેસાડવા માટે કર્મો કરે છે, તે હંમેશા કર્મ કરવા કરવા છતાં ખરેખર કાંઈ જ કરતો નથી, કારણ કે તે તેને અકર્તાનું આત્મજ્ઞાન હોય છે અને તેને પોતાનામાં પોતાનામાં આત્મા સાથે એક એકરૂપતાની પ્રતીતિ થઈ જાય છે. બ્રહ્મ સ્વયં પર્યાપ્ત હોવાથી જ જો કોઈ આત્મ સાક્ષાત્કાર કરે તો તેની બધી ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. તેથી તે હંમેશા સંતોષી હોય છે. જેમ કોઈ વ્યક્તિ ઉપર રાજાની કૃપા હોય તો એ કશાને માટે પ્રધાન ઉપર કે મંત્રી પર આધાર રાખતો નથી, તેમ તે કશા ઉપર આધાર રાખતો નથી. આ સંદર્ભમાં આપણા શાસ્ત્રોના અને પુરાણોમાં એક વાર્તા પ્રચલિત છે. એક સુંદર વાર્તા છે. એકવાર ગોપીઓ, વૃંદાવનની ગોપીઓએ વ્રત રાખ્યું. વ્રતના ઉપવાસ ઉપવાસની વિધિ પૂર્વક કરવા એક સાધુને ભોજન કરાવવાનું હતું. શ્રી કૃષ્ણએ તેમને મહાન ઋષિ દુર્વાસા, કે જો યમુનાને પેલે કાંઠે રહેતા હતા, તેમને ભોજન કરાવવાની સલાહ આપી. ગોપીઓએ અતિ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું અને પ્રયાણ કર્યું, પરંતુ તે દિવસે નદી તોફાની બની ગઈ અને કોઈ પણ નાવિક તેમને સામેને પાર એટલે કે દુર્વાસા મુસીના દુર્વાસા ઋષિના આશ્રમ સુધી લઈ જવા તૈયાર નહોતો. ગોપીએ કૃષ્ણને કોઈ ઉપાય બતાવવા કહ્યું. કૃષ્ણએ કહ્યું, યમુના નદીને કહો કે જો કૃષ્ણ આ જન્મ અખંડ બ્રહ્મચારી છે તો તેમ તેમને માર્ગ આપે. ગોપીઓ આ વાત સાંભળી હસવા લાગી, કારણ કે તેમને લાગતું હતું કે કૃષ્ણ સદા તેમને પ્રત્યે મોહિત કરે છે, એટલે અખંડ બ્રહ્મચારી હોવાની તો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. આમ છતાં તેમણે જ્યારે યમુના નદીને આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે યમુના માએ એટલે કે નદીએ તેમને માર્ગ આપ્યો અને નદી પાર કરવા માટે તેઓ માટે પુષ્પનો સેતુ પણ પ્રગટ કર્યો. ગોપીઓ તો આશ્ચર્યચકિત થઈ ગઈ. તેઓ નદી પાર દુર્વાસા મુનિના આશ્રમમાં ગઈ. દુર્વાસા મુનિએ તેમને બનાવેલું સ્વાદિષ્ટ ભોજન કરવા પ્રાર્થના કરી. એક તપસ્વી હોવાને કારણે તેમણે ભોજનનો અલ્પ અંશ ગ્રહણ કર્યો, જેથી ગોપીઓ નિરાશ થઈ ગઈ. તેથી દુર્વાસા મુનિએ તેમની અપેક્ષા પૂર્ણ કરવા પોતાની ગૂઢ સિદ્ધિઓનો ઉપયોગ કરીને ગોપીઓ દ્વારા લાવવામાં આવેલું સમગ્ર ભોજન ખાઈ લીધું. ગોપીઓ તેમને આટલું બધું ખાતા જોઈ અચંબિત થઈ ગઈ, પરંતુ તેમને પ્રસન્નતા હતી કે દુર્વાસા ઋષિએ મુનિએ તેમનું ભોજન ગ્રહણ કરવાની કૃપા તો કરી. ગોપીઓએ હવે યમુના નદી પાર કરાવવા અને સામે કાંઠે પહોંચવા સહાય કરવા દુર્વાસા મુનિને પ્રાર્થના કરી. તેમણે કહ્યું, યમુના નદીને કહ્યું, જો આજે દુર્વાસા મુનિએ કેવળ દુર્વા એટલે ઘાસનો એક પ્રકાર છે એ જ માત્ર ખોરાકમાં આરોગ્ય આરોગ ખોરાકમાં આરોગતા હતા, એ સિવાય અન્ય કંઈ ગ્રહણ કર્યું નથી, તો નદી તેમને માર્ગ આપે. ગોપીઓને મનમાં હસવા લાગી, કારણ કે દુર્વાસા મુનિએ તો અતિશય પ્રમાણમાં ભોજન આરોગતા એમણે જોયા હતા. છતાં તેમણે અતિ આશ્ચર્ય થયું જ્યારે આ પ્રકારે યમુના નદીને વિનંતી કરવા નદીએ તેમને પુનઃ માર્ગ કરી આપ્યો. ગોપીઓ એ શ્રી કૃષ્ણને આ સર્વ પ્રસંગની વાતો કહી અને આની પાછળનું રહસ્ય જાણવા માટે કહ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે ભગવાન તથા સંત બાહ્ય રીતે માયિક ક્રિયાઓમાં પ્રવૃત્ત હોવા છતાં આંતરિક દ્રષ્ટિએ સદૈવ દિવ્ય અવસ્થામાં સ્થિત હોય છે. આમ આ સર્વ પ્રકારના કાર્યો કરતા હોવા છતાં તેઓ અકર્તા કહેવાય છે.
ગોપીઓ સાથે બ્રાહ્મ બાહ્ય દ્રષ્ટિએ આંતરક્રિયાઓ કરતા હોવા છતાં શ્રી કૃષ્ણ આંતરિક દ્રષ્ટિએ અખંડ બ્રહ્મચારી હતા. તેમજ દુર્વાસાએ ગોપીઓના દ્વારા અર્પિત આહલાદક ભોજન કર્યું ગ્રહણ કર્યું હોવા છતાં આંતરિક દ્રષ્ટિએ તેમનું મન કેવળ દુર્વાનો સ્વાદ માણી રહ્યું હતું. આ બંને કર્મના કર્મમાં અકર્મના એક સ્પષ્ટ અને આદર્શ ઉદાહરણ છે. એટલે આ શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે યજ્ઞ, દાન અને તપ તથા શાસ્ત્રાર્થ જે કર્મો છે તેમનામાં મનુષ્યને જે રીતે સ્વાભાવિક રીતે આસક્તિ હોય છે, જેને કારણે તે કર્મોને તે કર્યા વગર રહી શકતા નથી. કર્મ કરતી વખતે તે કર્મોમાં એટલો બધો સંલગ્ન અને ઓતપ્રોત થઈ જાય છે કે ઈશ્વરની સ્મૃતિ અથવા અન્ય કોઈ પણ પ્રકારનું જ્ઞાન તેમને રહેતું નથી. આવી આસક્તિ સર્વથા રહિત થવું, કોઈ પણ કર્મમાં જરાક પણ આસક્ત ન થવું, કર્મોમાં આસક્તિનો સંપૂર્ણ ત્યાગ કરવો અને તે કર્મોથી પ્રાપ્ત થનાર આ લોક તથા પરલોકના જેટલા પણ ભોગો છે એ સરા પણ એ સર્વેમાં જરા પણ મમતા, આસક્તિ અને કામના વગેરે નહીં રહેવું, તે કર્મોના ફળમાં આસક્તિનો સર્વથા ત્યાગ કહેવાય છે. આસક્તિનો સર્વથા ત્યાગ કરીને શરીરમાં અહંકાર અને મમતાથી સર્વથા રહિત થઈ જવું અને કોઈ પણ સાંસારિક વસ્તુ અથવા મનુષ્યના આશ્રિત થવું નહીં. અર્થાત અમુક વસ્તુ અથવા અમુક અથવા મનુષ્યથી જ મારો નિર્વાહ થશે, તે જ મારો આધાર છે, તેના વગર કામ ચાલશે નહીં, આ પ્રકારનો ભાવનાનો સર્વથા અભાવ થવો એ જ નિરાશ્રય થવું કહેવાય છે. આવું થવાથી મનુષ્યને કોઈ પણ સાંસારિક પદાર્થની લેશ માત્ર પણ જરૂરિયાત રહેતી નથી ને તે પૂર્ણ કામ બની જાય છે. તેને પરમાનંદ સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ થયા પછી તે નિરંતર પ્રભુના સહયોગને કારણે આનંદમાં અને મગ્ન રહે છે. તેની સ્થિતિમાં કોઈ પણ ઘટનાથી જરાક પણ ફરકતો નથી. આ જ તેનું નિત્ય તૃપ્ત થવું કહેવાય છે. અહીં આગળ જે અભિ ઉપસર્ગથી એવું જણાવવા માંગ્યું ગયું છે કે આવો મનુષ્ય પણ પોતાના વર્ણશ્રમ પ્રમાણે શાસ્ત્રવિહિત બધા જ કર્મો યથાયોગ્ય સાવચેતી અને વિવેકથી વિસ્તૃત રીતે કરી શકે છે. એટલે અપી અવ્યયથી એવું જણાવવામાં આવ્યું છે કે મમતા, અહંકાર અને ફલાસક્તિના મનુષ્યના કર્મોનો સ્વરૂપ ત્યાગ કરીને પણ કર્મબંધનથી મુક્ત થઈ શકતો નથી. જ્યારે નિત્ય પુરુષ, નિત્ય તૃપ્ત પુરુષ બધા જ કર્મો કરતો હોવા છતાં પણ તેના બંધનમાં નથી પડતો. એવમ અવયવથી એવું જણાવવામાં આવ્યું છે કે તે બધા જ કર્મો સાથે એને લગીર પણ સંબંધ ધરાવતો નથી. તેથી જ એ બધા કર્મો કરતા હોવા છતાં પણ વાસ્તવમાં એ અકર્તા રહે છે. કર્મો તો કરે છે પણ અકર્તા છે. આ પ્રમાણે એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોનાર મુક્ત પુરુષ માટે તે પૂર્ણ કામ થઈ ગયો હોવાથી તે કોઈ પણ કર્તવ્ય શેષ રહેતું નથી. તેને કોઈ પણ વસ્તુની કોઈ પણ રૂપમાં જરૂરિયાત પણ રહેતી નથી. તેથી જ જે પણ કર્મો કરે છે અથવા કોઈ પણ ક્રિયા ઉપરત થઈ જાય છે તે બધું શાસ્ત્ર સંમત અને આસક્તિ રહિત માત્ર લોકાસ લોકોના માટે એટલે કે લોક સંગ્રહાર્થે જ કરે છે. તેથી તેના કર્મો ખરેખર કર્મ હોતા નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે વ્યક્તિએ જે જે કર્મો કરે છે એના ફળનો ત્યાગ કરવો પડે છે. એને સંસારના આશ્રયથી થઈ જવું છે કે આપણે સમાજમાં ત્યાગ અને વૈરાગ્ય આ બે વિશે હંમેશા કહેવામાં આવ્યું છે. ત્યાગ ઘણા બધા પ્રકારનો હોય છે, જે રાજસી ત્યાગ હોય છે, સાત્વિક ત્યાગ હોય છે અને તામસી, એ ત્રણ પ્રકારના આપણે ત્યાગ હોય છે. એ ગુણો પર આધારિત હોય છે. જ્યારે રાજસી ત્યાગ, સાત્વિક ત્યાગ સાત્વિક ત્યાગ એ ખૂબ જ ઉત્તમ ત્યાગ છે. રાજસી ત્યાગ એ એ સાત્વિક ત્યાગ એ કોઈ પણ ભાવનાની ઈચ્છા વગર એમને મનથી કરવામાં આવે છે, દિલથી કરવામાં આવે છે, અંતરાત્માથી કરવામાં આવે છે. રાજસી રાજસી ત્યાગ એ વસ્તુ એવી છે કે તમે કોઈ વસ્તુનો ઉપયોગ કરો, પછી એમને થયું કે આ વસ્તુ આપણા કામની નથી, પછી એનો ત્યાગ કરો છો, એ રાજસી ત્યાગ છે. તામસિક ત્યાગ એ વસ્તુ ખરાબ છે એટલે કોઈ વાપરતું નથી, કોઈ એનો ઉપયોગ કરવાનું નથી અને કરશે નહીં, એટલે એનો ત્યાગ છે. તમે એનો ઉપયોગની ઈચ્છા તો હોય છે પણ દુનિયા એનો ઉપયોગ કરતી નથી, કેમ ઝેર છે જેનો કોઈ ઉપયોગ નથી કરતો એટલે એનો ત્યાગ કરવો એ તામસિક તામસિક ત્યાગ છે. અને વૈરાગ્ય વૈરાગ્ય આપણામાં બાહ્ય છે, આંતરિક વૈરાગ્ય છે. મનથી વૈરાગ્ય એ આંતરિક વૈરાગ્ય છે અને બાહ્ય વસ્તુનો સમાજથી દૂર જવું અને સમાજનો ત્યાગ કરવો એ બાહ્ય વૈરાગ્ય છે. આમ ત્યાગ અને વૈરાગ્ય એ સનાતન ધર્મની ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. અને આ શ્લોકમાં ભગવાન ત્યાગની વાત કરે છે કે કર્મો પ્રત્યેના ફળનો ની ઈચ્છા વગરનો, એટલે કે કોઈ પણ એના ફળની આશા વગર કર્મ કરવાનો, એટલે કર્મના ફળનો ત્યાગ કરવામાં છે. એટલે એક વૈરાગ્ય થઈ જવું જોઈએ. કોઈ વસ્તુની એના પ્રત્યે મોહ, માયા, ક્રોધ, લાગણી કોઈ પણ ઉત્પન્ન થવું ના જોઈએ. અને આ રીતે એ કર્મો કરતો રહે છે અને આ જે રીતે કર્મો કરતો રહે છે એને લીધે એ વાસ્તવમાં એ કર્મથી મુક્ત થઈ જાય છે, કર્મ બંધનથી બંધાતો નથી. એટલે એ કર્મો કરે છે પણ વાસ્તવમાં કંઈ કરતો નહીં, કારણ કે એ કર્મથી એને કોઈ લાભ નુકસાન કે કર્મ એને બાંધતો નથી અને એને કોઈ આ કર્મથી લાભ કે નુકસાન કે કશું થતું નથી. કર્મનું પરિણામ શું આવે છે એની પણ એને ઈચ્છા નથી હોતી, પરિણામ શું આવશે એની પણ ઈચ્છા નથી. એ કર્મ તો એને કરવાના છે એટલે કરે છે, પણ એનાથી એ દૂર હોય છે.